અંકલેશ્વર-ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર ત્રણ કાર બે રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એક સાથે પાંચ વાહનો વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બે લોકોને ઈજા પહોંચી હતી. ભરૂચથી અંકલેશ્વર આવતા માર્ગ પર નર્મદા મૈયા બ્રિજ પર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ભાગતી કાર એક પછી એક ટકરાઈ હતી. ટ્રાફિક પોલીસે અકસ્માતગ્રસ્ત વાહન દૂર કરી ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા હતા.
ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર ફરી એકવાર અકસ્માત સર્જાયો હતો. નર્મદા મૈયા બ્રિજ પર ગત રોજ રાત્રિના સમયે કુલ પાંચ વાહનો વચ્ચે અકસ્માત સર્જાતા દોડધામ મચી જવા પામી હતી. બ્રિજ પર ત્રણ કાર અને બે રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં બે લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી. જોકે અકસ્માતના કારણે બ્રિજ પર થોડા સમય માટે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આ અંગેની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અકસ્માતગ્રસ્ત વાહનોને બાજુ પર ખસેડી વાહન વ્યવહાર પૂર્વવત કરાયો હતો, તો ઈજાગ્રસ્તને પ્રાથમિક સારવાર અર્થે ખસેડ્યા હતા.
અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ ગડખોલ ગામની સુંદર રેસિડેન્સી પાસેથી જીઆઈડીસી પોલીસે ગેસ રિફિલિંગ કરતા એક ઇસમને ઝડપી પાડી.